ભરૂચના જંબુસરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો અને જેના લીધે સરકારી ગોડાઉનમાં કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી હતી. ત્યારે જંબુસરમાં સરકારી ગોડાઉનના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા હતા, જ્યાં રેલવે શાળાના કમ્પાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાયા. ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. જ્યાં નીચાણવાળા અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે તંત્રના પાપે શિક્ષકોએ પાણીના નિકાલ માટે હાથ ધર્યા.
શાકિર મલેક, નેતા વિપક્ષ, જંબુસર નગરપાલિકા. આજે વરસાદની મોસમ છે અને જંબુસર નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીમાં સદંતર નિષ્ફળ ગઈ છે. આજે ઠેર ઠેર પાણી ભરાયું છે. તમામ સોસાયટીઓ, જેવી રીતે ભરૂચ રોડની સોસાયટી હોય, બરોડા રોડની સોસાયટી હોય, પ્રભુકૃપા હોય, બાલાનગર હોય, નુરાની હોય અને મહાદેવનગરની તમામ સોસાયટીઓમાં પણ આજે પાણીમાં ગરકાગાળ છે. આજે જંબુસર નગરપાલિકા જ્યાં ખુલ્લી કાંસો આવેલી છે, આઠ આઠ દસ દસ ફૂટ ઊંડી કાંસો છે. આજે જો તમે જોઈ રહ્યા છો કે જંબુસર રેલવે વિસ્તારની પ્રાથમિક શાળામાં પણ પાણી ભરાયું છે. એટલે નગરપાલિકા કોઈ ભરૂચ જેવી મોટા અકસ્માતની રાહ જોવે છે? એટલે અમે સત્તાધીશોને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે જંબુસરમાં જ્યાં ને ત્યાં ખાડા છે, જ્યાં ને ત્યાં ખુલ્લી કાંસો છે, એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરાવે અને જંબુસરના તમામ વિસ્તારોમાં જે પાણી ભરાઈ ગયું છે, એટલે પ્રી મોન્સૂન કામગીરીમાં નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. એટલે તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે, નહીં તો અમે નગરપાલિકા સામે તાત્કાલિક કાર્યવાહી કરીશું અને ધરણા કરીશું. શાકિર મલેક, નેતા વિપક્ષ, જંબુસર.